ભિખારીની અટલ પ્રમાણિકતા. આજે હું ભજીયા, સિંગ, ચણા વગેરે થોડાક પડીકા રસ્તામાં આવતા જતા ભિખારીઓને આપતો આપતો રેલવે સ્ટેશને પહોંચ્યો. એક ઝાડ નીચે એક ભિખારણ બે નાના છોકરાઓને લઈને બેઠી હતી. મેં તેની નજીક જઈને તેને વ્યક્તિદીઠ એક એક એમ ત્રણ પડીકા આપ્યા અને હજી તો સ્કૂટરની કીક મારવા જઉં તે પહેલાં પેલી ભિખારણે "ઓ સાહેબ, અરે ઓ શેઠ" બૂમો પાડીને મને રોક્યો. પાસે આવીને મને કહે કે સાહેબ, તમે અમને ત્રણ જણના ત્રણ પડીકા આપ્યા, પણ આ નાનલો હજી તો સાત મહિનાનો જ થયો છે, એ કેમનો ખાઈ શકવાનો? લો, આ એક પડીકું પાછું લઈ જાઓ, કોક બિચારા મારાથી વધારે ભૂખ્યાને કામ લાગશે. આ સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. કેટલી ઈમાનદારી! છતાં એની પરીક્ષા કરવા માટે મેં પૂછ્યું કે જો આ પડીકું તે તારી પાસે રહેવા દીધું હોત તો તને સાંજે ખાવા કામ લાગત. શું તારી પાસે સાંજના ખાવા માટેની કોઈ વ્યવસ્થા છે કે તું શું ખાઈશ, છોકરાને શું ખવડાવીશ? તેણે હાથ જોડીને જે જવાબ આપ્યો તે સાંભળીને મને તેના ચરણ સ્પર્શ કરવાનું મન થઈ ગયું. તેણે કહ્યું કે શેઠ, સાંજની કે કાલની ચિંતા કરવાનું કામ મારું નથી, ઉપરવાળાનું છે અને તે જે આપે છે તેટલું જ મારું છે. જો મારા નસીબમાં હશે તો અહીં જ ઝાડ નીચે બેઠા બેઠા પણ તમારા જેવા કોઈક ગાડીવાળાને નિમિત્ત બનાવીને પણ અમારું પેટ ભરશે, પણ તે માટે હું બેઈમાની તો નહીં જ કરું. મારા નસીબનું હશે તેટલું જ મને મળશે, નહીંતર તમે આપેલું આ પડીકું પણ કોઈ કૂતરું કે કાગડો આવીને ખેંચી જશે. મિત્રો, મને તેની આંખોમાં અપાર સંતોષ દેખાતો હતો.